લક્ષ્મીજી વ્રજમાં આવ્યા, બેલવનમાં ઉતરે છે. નારદજીએ પેલા સાવધાન કર્યા છે, જુઓ લક્ષ્મી બનીને જશો ને વ્રજમાં કોઈ તમારો ભાવ નહીં પૂછે. કેમ કે લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ, ત્યાં તો પ્રત્યેક વ્રજભક્તો લક્ષ્મી રૂપા છે. માલણ બનીને જાઓ તો નંદાલયમાં જવા મળશે. વિચાર્યું નંદાલય કયું હશે? માલણ બનીને આવ્યા, વ્રજમાં આવીને જોયું ગોકુલમાં એક એક ઘેર નંદાલય લાગતું હતું. ઘેર ઘેર ધ્વજા પતાકાઓ ફરકતી હતી, તોરણ બંદરવાર બાંધ્યા હતા, સ્વચ્છ રંગોળીઓ પુરાઈ હતી. આમાં નંદાલય કયું હશે? એક ઘરમાં અંદર જવા જાય, ઘરની ગોપી કમાડવાસીને બહાર નીકળતી હતી. કોણ છો, ક્યાં જવું છે? મને ના ઓળખી? હું સ્વયં લક્ષ્મી. અરે લક્ષ્મી છો તો નારાયણ પાસે જાઓ, અહીંયા શું કામ છે? ખબર નથી પ્રભુ પ્રગટ થયા છે, કેટલો આનંદ છે. તોરણ બાંધતા બાંધતા નંદાલયમાં આવ્યા. વિચાર્યું કે જલ્દી જઈને પ્રભુના દર્શન કરું. અંદર જવા જાય, ગોપી બહાર નીકળી, કોણ છો, ક્યાં જવું છે? માલણ છું, ઉત્સવના તોરણ બાંધવા આવી છું. તોરણ ઘરની બહાર બંધાય કે અંદર બંધાય? બહાર બંધાય. અંદર શું કામ છે? ખબર નથી લાલો પોડ્યો છે, મૈયા હાલરડા ગાઈને પોઢાડી રહી છે. જ્યાં તોરણ બાંધ્યું, જોયું આસપાસ કોઈ નથી. અંદર જવા જાય, બીજી ગોપી બહાર નીકળી, ક્યાં જવું છે? કે આ તોરણ બાંધ્યા ને એનો નેગ લેવા માટે યશોદાજી પાસે જવું. બસ એટલી વાત. અરે યશોદાજી લાલાને દૂધ અરોગાવી રહી છે, તમારો ખોળો પાથરો. લક્ષ્મીજીએ ખોળો પાથર્યો. કોઈ ગોપી હાથના કંકણ, કોઈ એ માથાનો ટીકો, કોઈ એ કંઠનો હાર કાઢીને લક્ષ્મીજીની જોડીમાં પધરાવ્યો. લક્ષ્મીજી ક્યારેક ગોપીના મુખ સામે જુએ, ક્યારેક પોતાના ખોળા સામે જુએ કે આ જગતના લોકો મારી પાસે પોતાની જોડી ફેલાવે છે, પણ આ વ્રજની ગોપીઓ કેટલી ભાગ્યશાળી છે કે લક્ષ્મીનો ખોળો ભરી દીધો. પછી પ્રભુના દર્શન કરી અને નંદરાયજીના કોઠારમાં વસી ગયા. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રેયત ઇન્દિરા સસ્વદત્ર. ઇન્દિરા એટલે લક્ષ્મી, પ્રભુની સેવા કરવા માટે નિત્ય વ્રજમાં વસી ગયા. ત્યારથી આમ નંદરાયજીના કોઠારમાં સમૃદ્ધિ ઉભરાવા લાગી છે.